હાલ ભારતમાં આભા કાર્ડને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. સવાલ એ પણ ઉદ્ભવે છે કે સ્વાસ્થ્ય યોજના માટે ઓલરેડી આયુષ્યમાન ભારત કાર્ડ યોજના કાર્યરત છે, તો આભા કાર્ડની શી જરૂર? તો ચાલો જાણીએ બંને વચ્ચે શું છે ફરક. આભા કાર્ડનું પૂરું નામ છે આયુષ્યમાન ભારત હેલ્થ કાર્ડ. આ એક ડિજિટલ હેલ્થ એકાઉન્ટ કાર્ડ છે, જ્યારે આયુષ્યમાન કાર્ડ એક હેલ્થ ઇન્સ્યોરન્સ કાર્ડ છે, જે સારવાર સમયે દર્દીને આર્થિક મદદ પણ કરે છે. જ્યારે આપણે કોઈ બીમારીમાં સારવાર લઈ રહ્યા હોઈએ ત્યારે બીમારીનો ઇતિહાસ, રિપોર્ટ્સ વગેરેના કાગળો એક સાથે સાચવવા જરૂરી બને છે, તો ક્યારે તે સારવાર લેવા જતાં ભૂલી જવાનો કે ખોવાઈ જવાનો પણ ડર રહે છે. આ સમસ્યાઓના સમાધાન સ્વરૂપે આ કાર્ડ તમારી આખી મેડિકલ હિસ્ટ્રી ડિજિટલ રીતે સાચવી રાખશે, જેમાં ડોક્ટરના રિપોર્ટ અને નિદાનના રિપોર્ટ્સ, અગાઉ લીધેલ સારવાર વગેરે સાચવવામાં આવે છે. તેને હેતુ પેશન્ટને વધુ સારી સારવાર આપવાનો છે. મતલબ કે આભા કાર્ડ એક પ્રકારનું અમારું ડિજિટલ ઓળખપત્ર છે, એટલે કે તમારી તમામ મેડિકલ હિસ્ટ્રી એક જ જગ્યાએ ડિજિટલ રીતે સાચવવામાં આવશે. Bureau report, G S T V.